Hello, good morning everyone. હું કલ્પનાબેન, V S Patel College of Arts and Science, Bilimora કોલેજમાં એડહોક લેક્ચરર તરીકેની ફરજ બજાવું છું. મિત્રો, આજે આપણે આંતરરાષ્ટ્રીય અર્થશાસ્ત્ર પેપર તેરમાં આંતર પ્રકરણ એક, આંતરરાષ્ટ્રીય વ્યાપારના કારણો, આધાર અને આંતરરાષ્ટ્રીય અને આંતરપ્રાદેશિક વેપાર વચ્ચેનો તફાવત, એના વિશે અભ્યાસ કરવાના છીએ. તો સૌપ્રથમ આપણે અભ્યાસક્રમમાં સમાવિષ્ટ મુદ્દાઓ જોઈએ. પહેલો મુદ્દો છે આંતરરાષ્ટ્રીય વ્યાપારનો અર્થ અને મહત્ત્વ. બીજું, આંતરરાષ્ટ્રીય વ્યાપારના કારણો. ત્રીજું, આંતરરાષ્ટ્રીય અને આંતરપ્રાદેશિક વ્યાપાર વચ્ચેનો તફાવત. ચોથું, આર્થિક વિકાસના એન્જિન તરીકે આંતરરાષ્ટ્રીય વ્યાપાર. હવે જોઈએ આંતરપ્રાદેશિક એટલે કે આંતરિક વ્યાપાર અને આંતરરાષ્ટ્રીય વ્યાપાર. તો આંતરિક વ્યાપાર એટલે શું? એક જ રાષ્ટ્રના જુદા જુદા પ્રદેશો વચ્ચે થતા વિનિમયને આંતરપ્રાદેશિક વેપાર કહેવામાં આવે છે. દાખલા તરીકે ગુજરાતમાંથી બિહારમાં કાપડ મોકલવામાં આવે છે અને બિહારમાંથી ગુજરાતમાં કોલસો મોકલવામાં આવે તો તે આંતરપ્રાદેશિક વેપાર કહેવાય. પ્રાદેશિક આંતરપ્રાદેશિક વેપારમાં એક જ રાષ્ટ્રના જુદા જુદા પ્રદેશોની વચ્ચે, એટલે કે રાષ્ટ્રની સીમાની અંદર થતા વ્યાપારની ચર્ચા કરવામાં આવે છે. હવે આંતરરાષ્ટ્રીય વ્યાપાર એટલે શું? તો જુદા જુદા રાષ્ટ્રો વચ્ચે થતા વિનિમયને આંતરરાષ્ટ્રીય વેપાર કહેવામાં આવે છે. દાખલા તરીકે ભારતમાંથી બ્રિટનમાં ચા મોકલવામાં આવે અને બ્રિટનથી ભારતમાં પોલાદ મોકલવામાં આવે તો તેને આંતરરાષ્ટ્રીય વેપાર કહી શકાય. બીજા શબ્દોમાં કહીએ તો કોઈ એક રાષ્ટ્રએ પોતાના રાષ્ટ્રની રાજકીય સીમાની બહાર, એટલે કે બીજા રાષ્ટ્રની સાથે કરેલા આર્થિક વિનિમયને આંતરરાષ્ટ્રીય વેપાર કહે છે. હવે આંતરપ્રાદેશિક અને આંતરરાષ્ટ્રીય વેપાર વચ્ચેના તફાવતના મુદ્દાઓ. એમાં પહેલો મુદ્દો છે ઉત્પાદનના સાધનોની ગતિશીલતામાં તફાવત. તો ઉત્પાદનના સાધનો કોઈ એક દેશ પૂરતા સંપૂર્ણ ગતિશીલ હોય છે, પરંતુ બે દેશોની વચ્ચે તે સંપૂર્ણ અગતિશીલ હોય છે. દેશના એક ભાગમાંથી બીજા ભાગમાં સાધનોની સહેલાઈથી હેરફેર થઈ શકે, પરંતુ એક દેશમાંથી બીજા દેશમાં સાધનોની સહેલાઈથી હેરફેર થઈ શકતી નથી. કામદાર પોતાના દેશમાં ગમે તે સ્થળે કામ કરવા તૈયાર થશે, પરંતુ બીજા દેશમાં જવા તે સહેલાઈથી તૈયાર થતો નથી. આમ આંતરિક વેપારમાં સાધનો સંપૂર્ણ ગતિશીલ હોય છે, જ્યારે આંતરરાષ્ટ્રીય વેપારમાં સાધનો સંપૂર્ણ અગતિશીલ હોય છે. બીજો તફાવત છે ચલણ વ્યવસ્થામાં તફાવત. તો આંતરપ્રાદેશિક વેપારમાં એક જ ચલણમાં ચૂકવણી કરવાની હોય છે, આથી કોઈ મુશ્કેલી નડતી નથી. પરંતુ આંતરરાષ્ટ્રીય વેપારમાં જુદા જુદા ચલણમાં ચૂકવણી કરવાની હોય છે, તેથી ઘણી બધી સમસ્યાઓ ઊભી થાય છે. અમેરિકાથી આયાત કરેલા માલની કિંમત આપણે રૂપિયામાં ન ચૂકવી શકીએ, એના માટે આપણે ડોલર મેળવવા પડે. એવી જ રીતે ભારતમાંથી મોકલેલા માલની કિંમત જાપાન યેનમાં ન ચૂકવી શકે, એના માટે એમણે રૂપિયા મેળવીને ચૂકવણી કરવી પડે છે. આમ આંતરપ્રાદેશિક વેપારમાં વિદેશી હુંડિયામણનો કોઈ પ્રશ્ન હોતો નથી, જ્યારે આંતરરાષ્ટ્રીય વેપારમાં વિદેશી હુંડિયામણનો પ્રશ્ન ઉદ્ભવે છે. ત્રીજો તફાવત છે રાજ્યનું સાર્વભૌમત્વ. તો એક જ દેશની આર્થિક આર્થિક પ્રવૃત્તિ તે દેશના કાયદા કાનૂનને આધીન રહીને ચાલે છે. મૂડી, કામદારો તથા ઉત્પાદનના સાધનોની મુક્ત હેરફેર દેશ દેશ વચ્ચે સંભવી શકતી નથી, કારણ કે દેશના લોકો એક દેશમાંથી બીજા દેશમાં જવા તૈયાર હોતા નથી. માલની આંતરરાષ્ટ્રીય મુક્ત આપલે પણ ભાગ્યે જ જોવા મળે છે, જ્યારે આંતરિક વેપારમાં માલની હેરફેરમાં કોઈ બંધનો હોતા નથી. ચોથો તફાવત છે આર્થિક નીતિના તફાવત. તો પ્રત્યેક રાષ્ટ્રની સરકાર પોતાની આર્થિક નીતિ આગવી રીતે નક્કી કરે છે. જુદા જુદા દેશની નાણાકીય નીતિ, કરવેરા વિષયક નીતિ, આયાત નિકાસ નીતિ, મજૂર નીતિ વગેરેમાં તફાવતો હોય છે અને એક દેશની સરકાર નાણાં વિસ્તરણની નીતિ અનુસરતી હોય ત્યારે બીજા દેશની સરકાર નાણાં સંકોચનની નીતિ અનુસરતી હોય એવી શક્યતાઓ પણ રહેલી છે. પાંચમો તફાવત છે નિયંત્રણોમાં તફાવત. તો આંતરપ્રાદેશિક તેમજ આંતરરાષ્ટ્રીય વેપારમાં નિયંત્રણો હોય છે કે બંને વેપારમાં નિયંત્રણો હોય છે, પરંતુ આંતરપ્રાદેશિક વેપારમાં આંતરરાષ્ટ્રીય વેપારના નિયંત્રણો અને અંકુશોની સંખ્યા અને કક્ષા વિશેષ હોય છે. આંતરરાષ્ટ્રીય વેપારમાં આયાત અને નિકાસ જકાત, આયાત પરવાના, કવોટા પદ્ધતિ, આયાત નિકાસ પર પ્રતિબંધ જેવા અંકુશો અને નિયંત્રણો આંતરરાષ્ટ્રીય વેપારમાં હોય છે. એ જ પ્રમાણે આંતરપ્રાદેશિક વેપારમાં પણ કેટલીક વસ્તુઓની હેરફેર એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં મુક્ત રીતે થઈ શકતી નથી, પરંતુ આ બંને પ્રકારના નિયંત્રણોની કક્ષા અને સંખ્યામાં ઘણો તફાવત હોય છે. છેલ્લો તફાવત છે વિભિન્ન બજારો. આંતરિક બજાર કરતાં આંતરરાષ્ટ્રીય બજાર વધુ જટિલ હોય છે. જુદી જુદી નાણાં પદ્ધતિ, વિવિધ નિયંત્રણો એ સિવાય પણ ઘણા બધા ઘણા બધા પરિબળો જુદા જુદા દેશના બજારો વચ્ચે તફાવતો ઊભા કરે છે. કાયદા, વાપરનાર વર્ગની પસંદગી, ભાષા, જુદી જુદી સામાજિક સંસ્થાઓનું અસ્તિત્વ, આ બધાના લીધે એક દેશનું બજાર બીજા દેશના બજાર કરતાં જુદું પડે છે. આમ ફ્રેડરિક લિસ્ટના મતે જોઈએ તો આંતરિક વેપાર એ આપણી વચ્ચેનો વેપાર છે, જ્યારે આંતરરાષ્ટ્રીય વેપાર એ આપણી અને તેમની વચ્ચેનો વેપાર છે. હવે જોઈએ વ્યાપારનો આધાર શ્રમ વિભાજન અને વિશિષ્ટીકરણ. આંતરરાષ્ટ્રીય વ્યાપારનો આધાર શ્રમ વિભાજન અને વિશિષ્ટીકરણ. વેપાર આંતરિક હોય કે આંતરરાષ્ટ્રીય, એ શ્રમ વિભાજન અને વિશિષ્ટીકરણનું પરિણામ છે. વેપાર કોઈ પણ હોય, આંતરિક વેપાર હોય અથવા તો આંતરરાષ્ટ્રીય વેપાર, તો એ શ્રમ વિભાજન અને વિશિષ્ટીકરણનું પરિણામ છે. તો શ્રમ વિભાજન એટલે શું તે જોઈએ. તો શ્રમ વિભાજન એટલે ઉત્પાદનની મુખ્ય પ્રક્રિયાને ઘણા સરળ ભાગોમાં વહેંચવી અને દરેક ભાગમાં વિવિધ કામદારો કે જેઓ ચોક્કસ ભાગના ઉત્પાદનમાં વિશેષતા ધરાવતા હોય તેવા કામદારો દ્વારા કામ લેવામાં આવે તેને શ્રમ વિભાજન કહેવામાં આવે છે.
બીજું છે વિશિષ્ટીકરણ. તો ઉત્પાદન ઉત્પાદનમાં વિશિષ્ટીકરણ ત્યારે આવે છે જ્યારે ઉપરની પ્રક્રિયા, એટલે કે શ્રમ વિભાજનની પ્રક્રિયામાં કેટલાક ચોક્કસ કામ માટે અમુક ચોક્કસ શ્રમિકો રોકવામાં આવે. આમ કરવાથી શ્રમિકોને ઓછી તાલીમ દ્વારા કાર્યક્ષમ શ્રમિક તૈયાર કરી શકાય. આથી આમ કરવાથી અર્થતંત્રમાં શ્રમિકોની ઉત્પાદકતા શ્રમિકોની ઉત્પાદકતામાં ચાલુ કરી શકાય અને નીચા ઉત્પાદન ખર્ચે કાર્યક્ષમ ઉત્પાદન પ્રાપ્ત કરી શકાય. આંતરરાષ્ટ્રીય શ્રમ વિભાજન હેઠળ વિશ્વના જુદા જુદા દેશ પોતાને ત્યાં એવી જ વસ્તુઓનું ઉત્પાદન કરતા હોય છે જેમને માટે તેમને ત્યાં બધા જ અનુકૂળ પરિબળો અસ્તિત્વ ધરાવતા હોય છે. કે આંતરરાષ્ટ્રીય શ્રમ વિભાજન હેઠળ વિશ્વના બધા જ દેશો પોતાને ત્યાં એવી વસ્તુઓનું ઉત્પાદન કરે છે કે જેમના માટે તેમને ત્યાં બધા જ અનુકૂળ પરિબળો અસ્તિત્વ ધરાવતા હોય છે, જેમ કે કુદરતી પરિબળ, અનુકૂળ આબોહવા, ખનિજ સંપત્તિ, વન વન સંપત્તિ, જળ સંસાધન, માનવ કૌશલ્ય વગેરે. આમ જ્યારે દરેક દેશ તેને જોઈતી એવી બધી જ ચીજવસ્તુઓનું ઉત્પાદન કરવાના બદલે જે વસ્તુઓનું ઉત્પાદન કરવા માટે તેને ત્યાં આવશ્યક એવા તમામ પરિબળો અસ્તિત્વ ધરાવતા હોય અને તેથી તે વસ્તુના ઉત્પાદનમાં તે દેશ તુલનાત્મક લાભ ધરાવતો હોય અને તેથી તે દેશ એ જ વસ્તુઓનું ઉત્પાદન એ જ વસ્તુ કે વસ્તુના ઉત્પાદનમાં વિશિષ્ટીકરણ કરે અને તેવી જ રીતે અન્ય દેશ પણ તેને અનુસરે. આમ કરવાથી ઉત્પાદનમાં વિશિષ્ટીકરણ પ્રાપ્ત થાય છે અને તેને આંતરરાષ્ટ્રીય શ્રમ વિભાજન કહી શકાય. તો મિત્રો, હવે પછીના મુદ્દાની ચર્ચા આપણે નેક્સ્ટ વિડીયોમાં કરીશું. Okay, thank you.